મારે એ બ્રાહ્મણ ચૌદ વર્ષથી સંબંધ હતો એ સિવાય મારે સંતાન ભરાની તકલીફ હતી એટલે જસ્ટ આપણે કુંડલી તો દેખાડવા ગયા હોય પછી એને મારી ઘટના ઉપર તાંત્રિક વિધિ કરી અને એનું શારીરિક શોષણ કર્યું છે અને એ સિવાય કે ધર્મના નામે ધતિંગ જ કર્યા છે મારું કહેવાનું એક જ છે કે હું તો હલવાઈ ગયો હતો એમાં પણ બીજા ન સલવાય અને બીજા એની આટીએ ન આવે એ એટલે જ ઇન્ટરવ્યુ દેવાનું મેન કારણ જ એ છે અમારું અને મેં તાલુકા પોલીસ સ્ટેશનમાં બત્રીસ દિવસ પહેલા અરજી આપેલી છે તો એ છતાંય પોલીસે હજી કોઈ પણ જાતની કાર્યવાહી કરેલી નથી તો આનું કારણ શું ધર્મના નામે કટિંગ કરી મારી સાથે પાંચ વર્ષ શારીરિક શોષણ કર્યું મારા પતિ સાથે એમને ચૌદ વર્ષથી સંબંધ હતો ચૌદ વર્ષથી સંબંધ હતો અને ધાક ધમકી આપતો આ વાત કોઈને તું કરીશ તો હું તારા પતિ અને તારા પુત્રને મારી નાખીશ મારી શક્તિની તને ખબર છે હું મહાદેવનો ઉપાસક છું આવી રીતે મને ધાક ધમકી આપતો છેલ્લે કંટાળી અને મેં મારા પતિને બધી સત્ય હકીકત જણાવી દીધી આ મુજબ અમે પોલીસને પણ લગ્ન વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે કીધેલું છે પણ પોલીસ ત્રીસ દિવસથી કોઈ કાર્યવાહી એના વિરુદ્ધ કરતી નથી રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલી છે ત્યાંથી અમારું નિવેદન લીધું તેને પણ પાંચ દિવસ થયા છે ત્યાંથી પણ પણ કોઈ એના વિરુદ્ધ કાર્યવાહી કરેલી નથી અરજી દિવસ થયા છે અમારે ત્યાં અમે અમે ત્યાં મોડીમાં પાંચ વર્ષથી ત્યાં રહેતા હતા પાંચ વર્ષથી મારી સાથે શારીરિક શોષણ કરતા મારા પર તાંત્રિક વિધિ કરેલી છે અમારે સંતાન બારાની તકલીફ હોવાથી અમે કુંડલીને એ બધું એમને બતાવતા અને મારા પતિને એમને કુંડલી એ બધું અમે બતાવતા મારી દીકરી છે મારા પતિ પણ તેમને બધી કુંડલી અને એ બધું એમને બતાવતા અને એમણે કીધું કે સંતાન બારા ની તકલીફ છે પછી એમને મને આ વાત કરી અને મારા ઉપર તાંત્રિક વિધિ કરી અને મારું શારીરિક શોષણ કર્યું મને બેભાન કરી અને મોઢે શુંગાડી